સાબરકાંઠા જિલ્લામાં વિદેશી દારૂના બુટલેગરોનો આતંક, ફિલ્મી ઢબે દારૂની હેરાફેરી અને પોલીસ પર જીવલેણ હુમલો. સાબરકાંઠાના વડાલી તાલુકામાં બુટલેગરો દ્વારા વિદેશી દારૂની હેરાફેરી કરતી વખતે ફિલ્મી ઢબે દહેશત ફેલાવવાનો પ્રયાસ. વડાલી પોલીસ સ્ટેશન નજીક બે રે- બેરિકેડ તોડી આરોપીઓ થયા ફરાર. પોલીસે નાકાબંધી કરી તાબડતોબ કાર્યવાહી શરૂ કરી. ફરાર થતા આરોપીઓ ઇનોવા કાર એએસઆઈ નરસિંહભાઈ પર કાતિલ ઈરાદે ચડાવી દેતા નાની મોટી ઈજાઓ. અન્ય ક્રેટા કાર પછી જે પીછો કરી રહી હતી તેને પણ ટક્કર મારી નુકસાન પહોંચાડ્યું હતું. પોલીસે હાઈવે પર તત્કાલ પીછો કર્યો અને ઇનોવા કારને ખેતરમાં ઘુસાડી હુમલાખોરોને દબોચી લીધા. આરોપીઓ પાસેથી કુલ રૂપિયા સત્તર લાખ બાવીસ હજાર કરતાં વધુ કિંમતનો વિદેશી દારૂનો મુદ્દામાલ સહિત અને ઇનોવા કાર ઝડપી પાડવામાં સફળ. વડાલી લોકલ પોલીસે સહિત એલસીબીની સંયુક્ત કામગીરીથી સમગ્ર ઓપરેશન સફળ. બે આરોપીઓને ઝડપી પાડી અન્ય ચાર આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.